ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકારની ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી અને નવી યોજના એટલે કે પાણીના ટાંકા બનાવવામાં સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા ખેડૂત ભાઈઓ, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ટપક સિંચાઈ મારફત ખૂબ સારી રીતે પિયત મળી રહે એ હેતુથી ખેતર પર પાણીના ટાંકા બનાવવા માટે સહાય આપવામાં આવે છે. આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે પાણીના ટાંકામાં કેટલી સહાય આપવામાં આવશે, પાણીના ટાંકા બનાવવા માટે આ યોજનાની પાત્રતા શું છે, ઉપરાંત પાણીના ટાંકા ઓછામાં ઓછી કેટલી સાઇઝ અને વધારેમાં વધારે કેટલી સાઇઝના બનાવવાના રહેશે, ઉપરાંત પાણીના ટાંકામાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ત્યારબાદ સાધનિક કાગળો કોને જમા કરાવવા અને સબસિડી ખાતામાં ક્યારે જમા થશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, પાણીના ટાંકા બનાવવા માટે કેટલી સહાય આપવામાં આવે છે એના વિશે આપણે વાત કરીએ તો જે તે ખેડૂત અથવા સામૂહિક જૂથમાં જે જૂથ લીડર હોય એમને કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 9.80 લાખ બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, હવે આપણે આ પાણીના ટાંકામાં લાભ માટે યોજનાનો લાભ લેવા માટે પાત્રતા શું છે એના વિશે આપણે વાત કરીએ તો આ યોજનાનો લાભ રાજ્યના કોઈપણ ખાતેદાર ખેડૂતો સામૂહિક જૂથમાં અથવા વ્યક્તિગત લાભ લઈ શકશે. એમાં આપણે વાત કરીએ દર્શક મિત્રો તો વ્યક્તિગત સહાય મેળવવા માટે લાભાર્થીએ પોતાના ખેતરમાં જ ટાંકો બનાવવાનો રહેશે. સહાય મેળવવા માટે લાભાર્થીએ પ્રતિ 75 ઘન મીટર પાણીના ટાંકા દીઠ ઓછામાં ઓછી 1 હેક્ટર જમીન અથવા તેના ગુણાંકમાં સૂક્ષ્મ પિયત એટલે કે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ હોય એમઆઈએસ એની હેઠળ આવરી લેવાનું રહેશે. અને ખેડૂત ભાઈઓ, જો સામૂહિક ધોરણે લાભ મેળવવા માટે જે તે ખેડૂત મિત્રોએ બે કે તેથી વધુ ખેડૂતોનું જૂથ રચી તે પૈકી કોઈપણ એક લાભાર્થી ખેડૂતના ખેતરમાં જ ટાંકો બનાવવાનો રહેશે. સહાય મેળવવા માટે લાભાર્થીએ પ્રતિ 75 ઘન મીટર પાણીના ટાંકા દીઠ ઓછામાં ઓછી 1 હેક્ટર જમીન અથવા તેના ગુણાંકમાં સૂક્ષ્મ પિયત એટલે કે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ હેઠળ આવરી લેવાનું રહેશે. ખેડૂત મિત્રો, આ સદર યોજનાની સહાય માટે તમામ લાભાર્થી ખેડૂત ખાતેદારોએ સૂક્ષ્મ પિયત એટલે કે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ અપનાવેલ હોય તેમને જ આ યોજનાનો લાભ મળશે. ખેડૂત મિત્રો, આ સહાયનો લાભ મેળવવા માટે પ્રતિ 75 ઘન મીટર પાણીના ટાંકા દીઠ ઓછામાં ઓછી 1 હેક્ટર જમીન અથવા તેના ગુણાંકમાં સૂક્ષ્મ પિયત એટલે કે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ અપનાવેલ હોય તેમને જ આ યોજનાનો લાભ મળશે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ પાણીના ટાંકા ઓછામાં ઓછા કેટલી સાઇઝના અને વધુમાં વધુ કેટલી સાઇઝના બનાવી શકાશે. તો ખેડૂત ભાઈઓ, આ યોજનાના પાણીના ટાંકામાં લાભ માટે ઓછામાં ઓછા 75 ઘન મીટર અને વધુમાં વધુ 1000 ઘન મીટરની ક્ષમતાવાળી આરસીસીના પાણીના ટાંકાનો લાભ લઈ શકે છે. ખેડૂત ભાઈઓ, હવે આપણે વાત કરીએ પાણીના ટાંકા યોજનામાં સહાયમાં લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો આપ સૌએ ગુજરાત સરકારના આઈ ખેડુત પોર્ટલ પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં પાણીના ટાંકા બનાવવામાં સહાય ઘટક ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે પછી આ વર્ષમાં જ્યારે પાણીના ટાંકા બનાવવા માટે સહાય જાહેર કરવામાં આવે ત્યારે અમે અમારી ચેનલમાં આપ સૌને વીડિયો બનાવીને જાણ કરશું. આથી આપ સૌ અમારી ચેનલ સાથે બનાવી રહેશો. કેવી રીતે કરવી એના વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે તમારી ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે એટલે કે ઓનલાઈન સેન્ટર કે સાયબર કાફે હોય ત્યાં આગળ પણ તમે તમારી ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, અત્યારે લગભગ મોટાભાગના ખેડૂતો પાસે સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા એમના સંતાનો દ્વારા તેઓ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી આ અરજી કરી શકે છે. આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે આઈ ખેડુત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ખેડૂત મિત્રો, પાણીના ટાંકામાં સહાય માટે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. ઉપરાંત ખેડૂત ભાઈઓ, વિશેષમાં આપ સૌને જણાવી દઈએ કે આના માટે પાણીના ટાંકા માટે અલગથી આપ સૌએ અગાઉ વસાવેલ ન હોય અથવા અગાઉ વસાવેલ હોય તેવું સૂક્ષ્મ પિયત યુનિટ કાર્યરત ન હોય તો Gujarat Green Revolution Company Limited એટલે કે જીજીઆરસી વડોદરાનું ટપક સિંચાઈ કોસ્ટ એસ્ટિમેટની નકલ રજૂ કરવાની રહેશે. આ ટપક સિંચાઈ કોસ્ટ એસ્ટિમેટની નકલ આપ સૌએ ઓનલાઈન અરજી કરતી વખતે ફરજિયાતપણે અપલોડ કરવાનું રહેશે.
ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ એ અરજીની પ્રિન્ટ કઢાવી આપ સૌએ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. જો આપ સૌને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારબાદ આપ સૌએ 15 દિવસની અંદર આ મુજબના ડોક્યુમેન્ટ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે જમા કરાવવાના રહેશે. આ ડોક્યુમેન્ટ વિશે આપ સૌને આપણે વાત કરીએ તો ઓનલાઈન અરજીની પ્રિન્ટ, જેમાં જે તે ખેડૂતની સહી કરી એ અરજી રજૂ કરવાની રહેશે. ઉપરાંત અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ઉપરાંત બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં બાહેધરી પત્રક, ઉપરાંત જૂથ રચના કે લીડર અંગેનું બાહેધરી પત્રક રજૂ કરવાનું રહેશે. ઉપરાંત પ્રોજેક્ટ પ્રપોઝલ જરૂરી ક્વોટેશન સાથે ડિઝાઇન અને કામ મટીરિયલના અંદાજો, ઉપરાંત bank loan sanction letter, bank approval note સાથે લોનની જરૂરિયાત હોય તેવા કિસ્સામાં લોનનો બેંક લોન સેક્શન લેટર જોડવાનો રહેશે અને પોતાના બેંક બેલેન્સ અંગેનો આધાર પણ સાથે જોડવાનો રહેશે જો લોન લેવાની હોય તો. ઉપરાંત જમીન ઉપર બાંધકામ માટે સક્ષમ સત્તાધિકારીની મંજૂરી જ્યાં જરૂરી હોય તે કિસ્સામાં, જીજીઆરસી દ્વારા સૂક્ષ્મ પિયત માટે અરજી કરેલ છે અથવા સૂક્ષ્મ પિયત વસાવવા માટે કોસ્ટ એસ્ટિમેટની નકલો જૂથના તમામ ખેડૂતોની ફરજિયાતપણે રજૂ કરવાની રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ ખેડૂત ભાઈઓ, આપણે વાત કરીએ મુજબ પૂર્વ મંજૂરી મળતા તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે જમા કરાવવાના રહેશે. આ ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ પૂર્વ મંજૂરી મળ્યાના 150 દિવસમાં એટલે કે 5 મહિનાની મુદ્દતમાં પાણીના ટાંકા ઉપર આપણે જે વાત કરીએ ગાઈડલાઇન મુજબ બનાવવાના રહેશે. પાણીના ટાંકા બનાવ્યા બાદ તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતેથી જે પાણીના ટાંકા સાધન સહાય ફોર્મ હોય એ ફોર્મ અને એમના દ્વારા જે જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ સમય મર્યાદાની અંદર એમને અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ ખેડૂત ભાઈઓ, તમારા જિલ્લાની જે તે ટીમ પાણીના ટાંકા બનાવેલ છે કે નહીં એનું વેરિફિકેશન તમારા ખેતર પર કરવા માટે આવશે. પાણીના ટાંકાનું વેરિફિકેશન થઈ જાય ત્યારબાદ તમે જે સાઇઝના પાણીના ટાંકા બનાવેલા હોય એની સહાયની રકમ આપના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. ખેડૂત મિત્રો, આ રીતે આપ સૌ પોતાના ખેતર પર પાણીની અછત હોય તો પણ પાણીનો કાર્યક્ષમ હેતુ ઉપયોગ કરી પોતાના ખેતર પર પાકને ખૂબ સારી રીતે પિયત આપી શકો છો અને એમાંથી સારું એવું ઉત્પાદન મેળવી એમાંથી સારી એવી આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.